નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ છના ગુજરાતી વિષય એટલે કે પલાશ વિષયનું જે નવું પાઠ્યપુસ્તક આવી ચૂક્યું છે આપણી ચેનલ ઉપર, જેમના પાઠ નંબર ચાર દ્રષ્ટિ પરની સૃષ્ટિ, જેમના ભાગ નંબર બે, જેમના સ્વાધ્યાય એટલે કે પ્રશ્નોના જવાબનું સંપૂર્ણ સરળ સમજૂતી સાથેનું અને સ્વાધ્યાયના સોલ્યુશનની તમે પીડીએફ મેળવી શકો છો એપ્લિકેશન ઉપરથી. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ છના જે ગુજરાતી વિષયનું જે નવું પાઠ્યપુસ્તક આવી ચૂક્યું છે તેમના તમામ પાઠના વિડીયો અને તેમની પીડીએફની લિંક આપણી એપ્લિકેશન ઉપર પણ મુકાઈ ચૂકી છે. તો વિદ્યાર્થી મિત્રો, જરૂરથી તેમનો અભ્યાસ કરી લેજો અને આ વિડીયોની અને પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો આપણે શરૂઆત કરીએ ભાગ નંબર બેની. પ્રશ્ન નંબર એક, વાતચીત. નંબર એક, તમને વાર્તામાં ક્યાં નવાઈ લાગી, શાની? તો કે છોટુ અને તેના પપ્પા દૂરથી જ્યારે યાન જોતા હતા ત્યારે નવાઈ લાગી. યાનમાંથી એક હાથ બહાર આવવા લાગ્યો, તે લંબાતો જતો હતો. નંબર બે, બીજા ગ્રહો પર જીવો હોય તો કેવા હોઈ શકે, તમારા વિચારો કહો. હજુ સુધી વિજ્ઞાનીઓને પૃથ્વી સિવાયના ગ્રહો પર જીવ હોવાના કોઈ પુરાવા મળ્યા નથી. છતાં જો બીજા ગ્રહ પર જીવો હોય તો તેમની શરીર રચના આપણા કરતાં ઘણી જુદી હોવી જોઈએ, કારણ કે અન્ય ગ્રહો પર ઓક્સિજન, વનસ્પતિ, પાણી હોવાનું પ્રમાણ નથી. તેથી તે જીવો સૂર્યપ્રકાશમાંથી ઉર્જા મેળવીને ખોરાક પાણી વિના જીવન જીવી શકે તેવી શરીર રચના ધરાવતા હોવા જોઈએ. નંબર ત્રણ, છોટુની જગ્યાએ તમે હોત તો તમે શું કર્યું હોત? તો છોટુની જગ્યાએ હું હોત તો નિયંત્રણ બોર્ડની પેનલ ઉપરનું લાલ બટન દબાવવાનું સાહસ કરત નહીં. યાનમાંથી નીકળેલો હાથ લાંબો થઈ ગયા પછી શું કરે તેનું શાંતિથી નિરીક્ષણ કરત. નંબર ચાર, તમે બીજાને આ વાર્તા વાંચવા માટે ભલામણ કરશો, શું કહેશો? તો કે હા, જરૂર, આ વાર્તા વાંચવા માટે બીજાને હું ભલામણ કરીશ. હું કહીશ કે આપણી પૃથ્વી સિવાય બીજા ગ્રહો છે, એટલું જ નહીં પણ એ ગ્રહો ઉપર જીવો છે એ પણ વિકસિત અવસ્થામાં છે. નંબર પાંચ, આ ઘટના વાસ્તવિક લાગે છે કે કાલ્પનિક? કેમ? તો આ ઘટના વાસ્તવિક નથી, કાલ્પનિક છે. એને સાયન્સ ફિક્શન્સ કહે છે. આ ઘટના કાલ્પનિક હોવાનું કારણ એ છે કે આજ આજ દિન સુધી વૈજ્ઞાનિકોને મંગળ ગ્રહ પર જીવન હોવાનું કે જીવન અનુકૂળ વાતાવરણ હોવાના કોઈ પુરાવા મળ્યા નથી.
નંબર છ, કોઈ વાહન ન ધરતી પર ચાલતું હોય, ન આકાશમાં ઉડતું હોય કે ન પાણીમાં તરતું હોય તેવું વાહન હોય વિચારો. તો કે કોઈ વાહન ન ધરતી પર ચાલતું હોય, ન આકાશમાં ઉડતું હોય કે ન પાણીમાં તરતું હોય એવું વાહન હોવાની શક્યતા નહીવત છે. નંબર સાત, તમારા માતા પિતા કે વડીલો તમને કેવી કેવી સાવચેતી રાખવા સલાહ આપે છે? અમારા માતા પિતા કે વડીલો હંમેશા અજાણી વ્યક્તિ કે અજાણી વસ્તુથી સાવચેત રાખવાની સલાહ આપે છે. પ્રશ્ન નંબર બે, પાઠમાં છોટું કેટલી વાર તને વાક્ય પપ્પાનું નહીં માનું હતું સુધીની વાર્તા વાંચો અને પ્રશ્નોના એક શબ્દમાં જવાબ આપો. નંબર એક, ભોયરાના રસ્તે કેવા માણસોને જવાની છૂટ હતી? તો ખાસ વ્યક્તિઓને. નંબર બે, છોટુને મોટા થઈને કોના જેવું કામ કરવું છે? પપ્પા જેવું. નંબર ત્રણ, નિરીક્ષક યંત્રો કેવી પરિસ્થિતિના ફોટા પાડે? શંકાસ્પદ. નંબર ચાર, છોટુનો પરિવાર કેવા વાતાવરણમાં જીવે છે? તો કૃત્રિમ. નંબર પાંચ, માણસ સ્પેસ સૂટ વિના મંગળની જમીન પર જાય તો શું થાય? તો મૃત્યુ. પ્રશ્ન નંબર ત્રણ, વાર્તા અનુસાર આ ફકરાની કઈ વાતો સાચી નથી તે ઓળખો અને તેના ઉપર લીટી કરો. તો જોઈએ આપણે તેના ઉપર તમારે લીટી કરવાની છે કે વાર્તા અનુસાર આ ફકરાની કઈ વાતો સાચી નથી તે, અને તેના ઉપર કરવાની છે તમારે લીટી. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ છના ગુજરાતી વિષયની પાઠની સરળ સમજૂતી અને સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશનની તમે બુક મેળવી શકો છો. અહીં કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરી અને પીડીએફ મેળવી શકો છો. ઓશન કોચિંગ ક્લાસીસ છે એપ્લિકેશન તમને પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી તમે મેળવી શકો છો અને એપ્લિકેશન પરથી તમને પીડીએફ મળી જશે. તેમની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે. પ્રશ્ન નંબર ચાર, નજીકના અર્થવાળા શબ્દ પર ગોળ કરો. નંબર એક, કટોકટી, તો વધારે મુશ્કેલ સમય. નંબર બે, રજ માત્ર, જરાક. નંબર ત્રણ, વસાહત, તો રહેવા માટેની જગ્યા. નંબર ચાર, યથાસ્થાન, તો જ્યાં હોય ત્યાં. નંબર પાંચ, જીવસૃષ્ટિ, તો અહીં જવાબ આવશે સજીવોનું સહજીવન. નંબર છ, વહારે આવવું, મદદ કરવી. નંબર સાત, નિરીક્ષણ, તો ધ્યાનથી જોવું.
પ્રશ્ન નંબર પાંચ, અ અને બ સાથે જોડીને અર્થપૂર્ણ વાક્ય બનાવો. જોઈએ અ વિભાગ અને બ વિભાગ. નંબર એક, જેણે સ્પેસ સૂટ પહેર્યો હોય તો જવાબ આવશે એફ, તે ચંદ્ર પર અવકાશમાં જઈ શકે. નંબર બે, અવકાશયાન પર કાબુ તો નિયંત્રણ કળની મદદથી રખાય. નંબર ત્રણ, કાર્યક્રમ પૂરો થતાં બધી સામગ્રી તો યથાસ્થાને મૂકવામાં આવશે. નંબર ચાર, વસાહતનો રજમાત્ર પુરાવો નુકસાનકારક સાબિત થઈ શકે. નંબર પાંચ, જોખમી કારખાનાઓમાં ઠેર ઠેર તો ભયસૂચક ઘંટડી મૂકેલી હોય છે. નંબર છ, સચિવાલય જેવી જગ્યાએ પ્રવેશ માટે તો સિક્યોરિટી પાસે જરૂરી હોય છે. નંબર સાત, પાયલટ બનવા માટે તો કે વિમાનના તંત્રય થવું જરૂરી છે. પ્રશ્ન નંબર છ, ઉદાહરણ મુજબ શબ્દ બનાવો. ઉદાહરણમાં આપેલા છે તે મુજબ શબ્દ બનાવેલા છે. લખાણ તો લખવું, ખેડવું તો ખેડાણ, ચઢવું તો ચઢાણ, લંબાવવું તો લંબાણ, વહેતું તો વહેણ, ત્યાર પછી ધોવાવવું તો ધોવાણ, દબાણ તો દબાવવું. પ્રશ્ન નંબર સાત, નજીકના અર્થ દર્શાવતા વિકલ્પ સામે ખરાની નિશાની કરો. નંબર એક, સામાન્ય માણસોને ભોંયરાના રસ્તે જવાની મનાઈ હતી કારણ કે તે રસ્તો જ્યાં ખુલતો ત્યાં તો જવાબ આવશે રહેવા સ્પેસ સૂટની જરૂર પડતી. નંબર બે, નિરીક્ષક યંત્રે ગણવેશધારી સુરક્ષા કર્મચારીઓને શંકાસ્પદ પરિસ્થિતિની સૂચના આપી કારણ કે નાનો છોકરો ત્યાં હતો. નંબર ત્રણ, મંગળની જમીન પર જનારે સ્પેશિયલ સૂટ પહેરવો પડે કારણ કે ત્યાંના વાતાવરણમાં પૂરતો પ્રાણવાયુ નથી. પ્રશ્ન નંબર આઠ, પ્રશ્નોના જવાબ લખો. નંબર એક, છોટુ માટે ભોંયરામાં જવાને જવાનો શા માટે પ્રતિબંધ હતો? તો કે સામાન્ય માણસને ભોંયરામાં જવાની છૂટ નથી કારણ કે ભોંયરાનો રસ્તો જમીન પર નીકળતો હતો. જમીન પરના વાતાવરણમાં તે જીવી ન શકે. ત્યાં જવા ખાસ પ્રકારના સ્પેસ સૂટ અને બૂટ પહેરવા પડે. ત્યાં હરવા ફરવા માટે ખાસ તાલીમ લેવી પડે. ત્યાં ઠંડી અતિશય હોય છે. છોટુ પાસે આમાંનું કશું હતું નથી નહીં, તેથી તેને ભોંયરામાં જવાનો પ્રતિબંધ હતો. નંબર બે, મંગળના ભોંયરામાંથી સપાટી પર જનારે કઈ કઈ તૈયારી કરવી પડે? તો કે મંગળના ભોંયરામાંથી સપાટી પર જનારે નીચે મુજબ તૈયારી કરવી પડે. મંગળ પર પ્રાણવાયુ નથી, તેથી ખાસ પ્રકારનો સ્પેસ સૂટ પહેરીને જવું પડે, જેમાંથી શ્વાસ લેવા પ્રાણવાયુ મળી શકે અને અતિશય ઠંડીથી રક્ષણ મળે. ચાલવા માટે ખાસ પ્રકારના બૂટ પહેરવા પડે. હરવા ફરવા માટે પણ તાલીમ લેવી પડે.
નંબર ત્રણ, મંગળ પરના લોકોનું જીવન જમીનની નીચે સરળતાથી કેમ ચાલે છે? તો કે જવાબ આવશે, મંગળ પરના લોકોનું જીવન જમીનની નીચે સરળતાથી ચાલે છે કારણ કે યંત્ર વિદ્યાની મદદ લઈને જમીન નીચે કૃત્રિમ વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે. યંત્ર વિદ્યાની મદદથી સૂર્યપ્રકાશના ઉપયોગથી ત્યાંના લોકોનું જીવન સરળ બનાવવામાં આવ્યું છે. નંબર ચાર, મંગળની વસાહત પર સંરક્ષણ કરનાર અવકાશયાન વિશે શી માહિતી આપે છે? તો કે મંગળની વસાહત પર સંરક્ષણ કરનાર અવકાશયાન વિશે નીચે પ્રમાણે માહિતી આપે છે. અવકાશયાનને અવકાશમાં જ નકામા બનાવી દઈને નીચે ઉતરવા હોય તો તે માટેના યંત્રો આપણી પાસે નથી, પણ પોતાની મેળે નીચે ઉતરી આવે તો પાછી તેમને નકામા બનાવી દેવાનું સામર્થ્ય આપણી પાસે છે. મને મેળવી મળેલી માહિતી મુજબ આ યાનોની અંદર માત્ર યંત્રો જ છે, કોઈ જીવ નથી. નંબર પાંચ, મંગળના વિજ્ઞાનીઓને અવકાશયાનને નકામું બનાવવામાં શું જોખમ લાગે છે? તો કે મંગળના વિજ્ઞાનીઓને અવકાશયાનને નકામું બનાવવામાં જોખમ લાગે છે કારણ કે એ યાન નકામું યથા યથાવેત તેના મોકલનારાઓને મંગળના વિજ્ઞાનીઓના અસ્તિત્વની ખબર પડી જાય. નંબર છ, વાઇકિંગ એક મંગળ પર શા માટે આવે છે? તેનું પરિણામ શું આવે છે? તો કે વાઇકિંગ એક મંગળ પર ત્યાંની માટીના નમૂના એકઠા કરે છે. એ નમૂનાના અભ્યાસ દ્વારા લાલ ગ્રહ એટલે કે મંગળ ઉપર જીવસૃષ્ટિ છે કે નહીં તે જાણી શકાય, પણ આશા ઠગારી નીવડી. વાઇકિંગના પ્રયત્નો પછી ઉત્તર નકારાત્મક મળ્યો. પૃથ્વી પરના વૈજ્ઞાનિકોને મંગળ પર જીવસૃષ્ટિ હોવાનો કોઈ પુરાવો મળ્યો નથી. નંબર સાત, તમે પૃથ્વી પરના વિજ્ઞાનીઓની સમિતિમાં હોત તો વાઇકિંગ એકના અભિયાન બાબતે શું જુદું કર્યું હોત? તો કે હું વિજ્ઞાની નથી, છતાં પણ વિજ્ઞાનીઓની સમિતિમાં હોત તો વાઇકિંગ એકમાં એવા સેન્સરો પણ લગાવત કે જે અમુક કિલોમીટર સુધીમાં ક્યાંય પણ જીવ હોય તો બતાવે. નંબર આઠ, આ વાર્તાના આધારે મંગળ વિશે પાંચ વાક્ય લખો. તો કે મંગળ ગ્રહના વાતાવરણમાં પ્રાણવાયુ નથી તથા તે ખૂબ જ ઠંડો ગ્રહ છે. આથી ખાસ પ્રકારના સ્પેસ સૂટ અને બૂટ વગર ત્યાં રહેવું કે ચાલવું શક્ય ન બને. પૃથ્વીના વૈજ્ઞાનિકોએ મંગળ ઉપર અભ્યાસ માટે અવકાશયાન મોકલ્યું હતું. તેણે લીધેલા માટીના નમૂનાના અભ્યાસને આધારે જાણવા મળ્યું છે કે ત્યાં જીવસૃષ્ટિ પણ નથી.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વાધ્યાય પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે બુક મેળવી શકો છો. અહીં કોન્ટેક્ટ નંબર આપેલો છે, જે કોન્ટેક્ટ નંબર પરથી અને પીડીએફ મેળવી શકો છો. ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે પીડીએફ મેળવી શકો છો. પ્રશ્ન નંબર નવ, વાર્તાના આધારે ઘટનાને યોગ્ય ક્રમમાં ગોઠવો, ત્યારબાદ મોટેથી વાંચો. જોઈએ પહેલું વાક્ય, મંગળ પરના વિજ્ઞાનીઓ પોતાની હાજરી ગુપ્ત રાખવાનું નક્કી કરે છે. બીજું વાક્ય, મંગળ પરના વિજ્ઞાનીઓ આવેલા અવકાશયાનને છંછેડતા નથી. ત્રીજું વાક્ય, વાઇકિંગ એક મંગળ પર ઉતરાણ કરે છે. નંબર ચાર, છોટુની ભૂલથી વાઇકિંગ એક યાનનો હાથ ખોટકાય છે. નંબર પાંચ, નાસાના વિજ્ઞાનીઓને લાગે છે કે વાઇકિંગ એકનો યાંત્રિક હાથ તેમણે રિપેર કર્યો છે. નંબર છ, યાન મંગળ પરની માટી એકત્ર કરે છે. અને નંબર સાત, પૃથ્વી પરના વિજ્ઞાનીઓ જાહેર કરે છે કે મંગળ પર જીવસૃષ્ટિ નથી. પ્રશ્ન નંબર દસ, વિરામ ચિહ્નોને ધ્યાનમાં લઈને વાક્ય આરોહ અવરોહથી વાંચો. નંબર એક, આવતીકાલે નિશાળમાં રજા છે. આવતીકાલે નિશાળમાં રજા છે. હે, આવતીકાલે નિશાળમાં રજા છે. નંબર બે, પૂજન અમદાવાદમાં ભણે છે. ઓ, પૂજન અમદાવાદમાં ભણે છે. પૂજન અમદાવાદમાં ભણે છે. નંબર ત્રણ, શિયાળામાં સાપુતારા ફરવા ન જવાય. શિયાળામાં સાપુતારા ફરવા ન જવાય. શિયાળામાં સાપુતારા ફરવા ન જવાય. નંબર ચાર, એણે ક્યાં કશું કીધું? એણે શું કીધું? એણે કશું નથી કીધું. પ્રશ્ન નંબર અગિયાર, વાક્યમાં યોગ્ય વિરામચિહ્ન મૂકી તે શા માટે છે તે ઉદાહરણ પ્રમાણે કૌંસમાં લખો. માહિતી યોગ્ય ત્યાં અહીં તમને આપેલા છે જે વિરામચિહ્નો મૂકવાના છે. નંબર એક, અરરર, છોકરું પડી ગયું, દુઃખ કે આઘાત વત્તા માહિતી. નંબર બે, અમે પ્રવાસે જવાના છીએ, માહિતી. નંબર ત્રણ, કંઈ ખબર જ નથી પડતી ને, મૂંઝવણ. નંબર ચાર, મારા ઘરે મહેમાન આવ્યા છે, માહિતી. નંબર પાંચ, આહા, આવ્યું વેકેશન, આશ્ચર્ય. નંબર છ, અરે વાહ, તું તો બહુ મીઠું મીઠું ગાય છે, આશ્ચર્ય પ્લસ આનંદ. નંબર સાત, સુપ્રભાત, હું મજામાં છું, માહિતી. ઓહ, મને તો આજે ખબર પડી, આશ્ચર્ય પ્લસ માહિતી. પ્રશ્ન નંબર બાર, આપેલા વાક્યમાં સૂચવ્યા પ્રમાણેની નિશાની કરો. જો આ ક્રિયા અગાઉ થયેલી હોય તો આપણે ડાબી બાજુ તીર કરવાનું, ક્રિયા ચાલી રહી હોય તો બે લીટા કરવાના અને જો ક્રિયા હવે પછી થવાની હોય તો આપણે જમણી બાજુ કરીશું તીર.
જોઈએ નંબર એક, સ્વામી અમારો જાગશે, તો આપણે જમણી બાજુ કરીશું એટલે કે ક્રિયા થવાની છે. નંબર બે, સવારમાં ઝગમગ થતા સૂરજ દાદા આવ્યા, તો આપણે ડાબી બાજુ કરશું, જે ક્રિયા અગાઉ થઈ ગયેલી છે. નંબર ચાર, ધોળા ધોળા સસલા તમે ક્યાં ગયા હતા? ડાબી બાજુ. નંબર ચાર, હવે હું વરસાદ સાથે રમવાનો નથી, જમણી બાજુ. નંબર પાંચ, જાદુગરને જોઈને મને પણ જાદુ આવડી ગયું, ડાબી બાજુ. નંબર છ, ઉત્તરાયણમાં પતંગ ચગાવવાનો લાહવો લૂંટીશું, તો તે જમણી બાજુ. નંબર સાત, નાજુક નમણા હરણા ઝરણા નીચે કૂદી રહ્યા છે, તો આપણે જે ક્રિયા ચાલી રહી છે તો તેમાં બે લીટા કરીશું. પ્રવૃત્તિ કે વર્ગની સંખ્યા મુજબ બે ટીમ પાડી વિજ્ઞાનના ફાયદા અને વિજ્ઞાનના ગેરફાયદા વિશે ચર્ચા સભા ગોઠવો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ નંબર પાંચના, જેમના ભાગ નંબર એકના સંપૂર્ણ એટલે કે સરળ સમજૂતીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.